ચાલો મિત્રો, આપણે છે ને જો આ ડુંગળીનું બી લીધું છે અને એ કઈ રીતે ઉગાડવું ને કેટલું ઉગે ને કેટલા ટકા ઉગે એ આપણે જવા માટે 5 દિવસ અગાઉ ઉગાડવાની કરવું પડે આપણે એનું, કે આપને ખબર પડે કે ભાઈ કેટલા ટકા ઉગશે તો આપણે વીઘાના હિસાબે કેટલું નાખવું બિયારણ. તો એનું આ રીતે આપણે કરવાનું છે બિયારણ ઉગાડવાનું. કેમ કે આ રીતે પાણીનું છાપું લેવાનું છે અને પછી એમાં બી નાખવાનું છે, ડુંગળીનું બી. ડુંગળીનું બી આપણે આ રીતે નાખી દઈએ અને પછી આ રીતે પાખું પાખું બધે આમ છાંટી દેવાનું, પારું પારું. આપણે અંદાજ આવે કેટલા ટકા બી ઉગ્યું છે અને કેટલા ટકા નથી ઉગતું, આમાં તમને અંદાજ આવે ને તો આપણે ખબર પડે કે વીઘાના હિસાબે કેટલું આપણે નાખી શકીએ. આ રીતે આપણે કરવાનો છે આ ડેમો. ટૂંકમાં ડેમો મતલબ આપણે ખેડૂને અંદાજ આવે ને કોઈ પણ ખેડૂને કરવું હોય તો આ રીતે કરો કે બી નબળું પાતળું હોય તો આપણે અંદાજ આવી જાય પેકિંગની અંદર જે કાંઈ હોય, અને 100% ઉગી જાય તો આપણે ક્યાં કાંઈ ઓછા નાખવાનું, તો રાબેતા મુજબ જે કાંઈ વીઘે 1.25 કિલો છે, 1.5 કિલો જેવું ખેડૂને પછી ઘાટું નાખવું એ પ્રમાણે બને. એટલે આ રીતે આપણે નક્કી કર્યું છે કે આ ડેમો કરીને આ રીતે આપણે કરવાનું છે કે ભાઈ, અને આને આ પછી મૂકી દેવાનું છે. પછી આને 2-3 દી તમે પાણી છાંટા રાખો આ રીતે, એટલે 5-6 દિવસમાં તો તમને અંદાજો આવી જાય. પછી તો આ વાતાવરણમાંથી 1-2 દી આગા પાછું ઉગે એવું બને. બસ આ રીતે આપણે કરીશી અને આ ખેડૂને ઉપયોગી આવે કે આમ અંદાજ આવે, ઓલું પાક ઘાટા પાકું થાય એ વસ્તુ થાય નહીં તમારે. બસ આ ખેડૂ માટે છે ટૂંકમાં ઉપયોગ કરો એવું વસ્તુ છે. આ રીતે કરાય ખરું, આમાં તમને અંદાજ આવી જાય. અને આ રીતે પછી મેકી દેવાનું છે કાયમી થોડું થોડું આમાં પાણી છટકરો એટલે ટૂંકમાં આનો ઉગાવો કઈ રીતે આવે છે, કેટલા ટકા આવે એ આપણને અંદાજ આવી જાય ટૂંકમાં છે ને. આ રીતે કરવાનું છે. આ આપણે આપણી રીતે કર્યું છે, આવું કોઈ કહે નહીં કે આ રીતે કરવાનું, પણ આપને અંદાજ એમાં આવે કે આ રીતે કરાય.